સુરતના પાલ વિસ્તારમાં સીલ મારેલ બિલ્ડિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. કેનાલ રોડ પર આવેલ સ્વામિનારાયણ બિલ્ડિંગ એસએમસી દ્વારા સીલ માર્યું હતું. અસામાજિક તત્વો સીલ મારેલ બિલ્ડિંગમાં રેન બસેરા સાથે બિલ્ડિંગના સામાનની ચોરી કરી રહ્યા છે.
સુરતના પાલ વિસ્તારમાં સીલ મારેલ બિલ્ડિંગ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ છે. કેનાલ રોડ ઉપર આવેલી સ્વામિનારાયણ બિલ્ડિંગ એસએમસી દ્વારા સીલ માર્યું હતું. અસામાજિક તત્વો સીલ મારેલ બિલ્ડિંગમાં રેન બસેરા સાથે બિલ્ડિંગના સામાનની ચોરી કરી રહ્યા છે. પાલનપુર કેનાલ રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ બિલ્ડિંગને એસએમસી દ્વારા સીલ મારવામાં આવ્યું હતું. સીલ બાદ ભાડે રહેતા લોકો અન્ય સ્થળે ખસ્યા બાદ બિલ્ડિંગ ખાલી થઈ ગઈ હતી. ખાલી બિલ્ડિંગમાં અસામાજિક તત્વોએ ગેરકાયદેસર કબજો જમાવી રેન બસેરાનું ઠેકાણું બનાવ્યું હતું. આ તત્વો બિલ્ડિંગના સામાનની ચોરી પણ કરતા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોને શંકાસ્પદ હલચલ જણાતા તેઓએ તપાસ કરી અને ચોરી કરતી હાલતમાં ચોરોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિકોએ પાલ પોલીસને કરી હતી અને પકડાયેલ ચોરોને પોલીસને સોંપી દેવામાં આવ્યા હતા. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मेरा नाम पवन राम प्रकाश साहनी है।
अ, कहाँ पे रहने का है, क्या बनाव?
आ, हमारा जो अपार्टमेंट है पालनपुर केनाल रोड पे स्वामीनारायण बिल्डिंग है, ये बिल्डिंग है जो पिछले पिछले साल अगस्त में गवर्नमेंट द्वारा उसको सील मार दिया गया था और अभी तो वो बिल्डिंग सील ही थी, पर पिछले दस दिन के अंदर वहाँ पे सबके घरों में चोरियाँ हुई है, जिसमें किसी का पंखा निकाल दिया गया है, किसी का ग्रिल तोड़ दिया गया है, किसी का बारी तोड़ दिया गया है, किसी का सोफा नुकसान कर दिया गया, यानी काफी ज्यादा नुकसान हुआ है। और लोग वहाँ पे जो असामाजिक तत्व है वहाँ पे कोई पार्टी कर रहा है, वहाँ पे लोग रह रहे हैं। और खास करके जो नीचे दुकानें हैं, जो जो गवर्नमेंट ने जो सील मारा है तो भी दुकान पे वहाँ पे दुकान चालू है और लोग वहाँ पे होटल चालू करके वहाँ पे धंधा कर रहे हैं। कल उठ के कोई भी बालकनी गिरती है, चाहे कुछ भी नुकसान होता है और जान हानि हुआ तो उसका जवाबदारी कौन कौन जवाबदारी लेगा? તમારું નામ?
રાજકુમારી.
ક્યાં રહેવાનું?
એ પાલમ પાટી, જગતનગર, સ્વામિનારાયણ અપાર્ટમેન્ટ ચારસો ચાર.
કઈ સોસાયટી? અ, શું થયું, શું ઘટના ઘટી?
ગ્રીલ તોડીને બારી બાંડા બધું લઈ ગયા છે અંદરથી. સામાન જે હતું એ લઈ ગયા છે.
કોણ લઈ ગયું?
ચોર લઈ ગયા છે, પકડાઈ ગયા છે.
પકડાઈ ગયો.
અ, ત્યાં તમે રહેતા હતા કે બંધ હતું? શું હતું?
સીલ મારી ગયા હતા એ તો
કોણ સીલ મારી ગયેલું?
એમસી વાળા.
કેટલા સમયથી સીલ મારેલું છે?
એક વર્ષ જેવું થઈ ગયું.